આજ છે નવું વર્ષ, તો બધાને Happy New Year, નવા વર્ષના રામ રામ. આ નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. અમે
જય માતાજી, નવા વર્ષના રામ રામ, Happy New Year ને બધાને જય શ્રી કૃષ્ણ.
હવે
આખું વર્ષ નહીં પણ જેટલા દિવસ આપણે અહીંયા જીવીએ ને ત્યાં સુધી મસ્ત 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 બધાયના દિવસો જાય એ ભગના પાથે.
ભગવાનને પ્રાર્થના.
ભગના.
જય માતાજી,
માતાજી, જય શ્રી કૃષ્ણ, નવરાના રામ રામ.
જય નવા વર્ષના રામ રામ.
માતાજી જાય છે દર્શન કરવા.
હા, અલગ જ ફિલિંગ આવે માતાજીના મોઢે, અલગ જ વાઇબ્સ આવે વાંચવાની, પોઝિટિવ વાઇબ આવે.
પોઝિટિવ વાઇબ્સ.
હેલો મિત્રો, સ્વાગત છે એક નવો વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ.
તો આજ તારીખ છે 13/11/2023. કારણ કે આજ ધોકો હતો પેલા તો પડતર દી જે એક એક્સ્ટ્રા દી વધે ને સંવંતમાં, સંવંત જે આ કેલેન્ડર છે આપણું ગ્રેગોરિયન કેલેન્ડર પ્રમાણે હાલે, પણ આ અમારે ગુજરાતીમાં વિક્રમ સંવંત કેલેન્ડર આવે, તો એના પ્રમાણે આજે એક પડતર દી હોય ને એને ધોકો કરી નાખે. એટલે અમારો પડવો ન હોય, પડવો એટલે કે જે નવું વર્ષ હોય ગુજરાતીઓનું નવું વર્ષ કાલથી ચાલુ થાય, સમજ્યા?
ધોકો તો એટલે રાત્રે વિડીયો ચાલુ કર્યો છે અમે ત્યાં
હા, એટલે આજ અત્યારે રાતના વાગી ગયા છે 9:20.
9:20 થઈ છે અત્યારે.
હા હા, ભાઈનો અમારી ચેનલ જોતા હતા તે, અત્યારે વિલોગ જોતા હતા તે.
વ્લોગ જોવો અમારે લેપટોપમાં અત્યારે વિડીયો જોતા હતા અમે.
અને અમે ભાઈ જાય છે, પુરેશભાઈ અમારે બતાવશે શું દેખાડશે આજ. જો દીદી અમારે અત્યારે રંગોળી, હા આવડી મહેનત કરશે, તમે જોજો કેવી ઉતારે.
સોમનાથની રંગોળી કરવી છે, તો હાલો હું આપણે શરૂઆત કરી આજથી કઈ રીતના રંગોળી કરે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. કેવા છે ડેલે અને ઠંડી પણ બહુ છે એટલે સ્વેટર બધું પહેરી લીધું છે. હવે જો આ એક ઓળખ રંગોળી દોરી હતી આપણે ધનતેરસની દોરી હતી, આજ પાછી દોરી આપણે. કાલે છે Happy New Year, કાલે છે નવું વર્ષ. તો હાલો રંગોળીમાં તમે, હું છે ને ટાઈમલેસ વિડીયો ચાલુ કરી દઉં છું આખી રંગોળી દોરે ત્યાં સુધી. રંગોળી થઈ ગઈ છે, જો કોમેન્ટ કરજો કેવી મસ્ત મોરલાવાળી રંગોળી અમે કરી છે સોમનાથીએ. મેં થોડીક મદદ કરાવી છે, મસ્ત થઈ ગઈ છે જો અત્યારે. તો હાલો હવે બધાને ગુડ નાઇટ, સવારે મળશું નવા વર્ષે. રામ રામ. બધા ઉઠી ગયા છીએ, બધાને ગુડ મોર્નિંગ. અને આજ છે નવું વર્ષ, તો બધાને Happy New Year, નવા વર્ષના રામ રામ. આ નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. અમે તો જે નાયા નથી, કાંઈ નાસ્તો ને બધું, દૂધ ને ભાખરી. આ ભાઈ તો એન્ટ્રી પાડે છે.
હેલો દોસ્તો, જય માતાજી. તો બધા જ ને નવા વર્ષના રામ રામ, Happy New Year, સાલ મુબારક. અમારા ગુજરાતીનું નવું વર્ષ ચાલુ, એટલે ગુજરાતીનું આખા ભારતમાં વિક્રમ સંવત ચાલુ થયા નવા. તો બધા જ ને ભગવાન સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના. સૂર્યદેવને નમો પહેલા તો.
તો
હું પેલા સવારમાં પગે લાગ્યા લાગુ જોઈએ કોક દી એટલે ઉઠી અહીં નવા વર્ષના દી ઉઠી ગયા એટલે સારું કહેવાય, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અમે પેલા દર્શન કરવા જાવું ને પેલા નાસ્તો કરી, પેટ પૂજા, પછી દર્શન કરવા જઈએ, પછી બીજું કામ.
હું ફાઇન જો અમારે
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
એ તો કોટ પહેરી બેઠા.
અને હજી તો કાંઈ આપણે આમ તો આ આમ ના આમ મળી એવા ગામમાં દૂધ ભરતા આવ્યા ને બધાને નવા વર્ષના રામ રામ કરતા આવ્યા.
એમ તો ટાઈટ ચડી ગઈ છે આજે.
તમને પણ નવા વર્ષના રામ રામ. અને આખું વર્ષ નહીં પણ જેટલા દિવસ આપણે અહીંયા જીવીએ ને ત્યાં સુધી મસ્ત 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 બધાના દિવસો જાય એ ભગના પાસે
ભગવાન પ્રાર્થના.
ભગના
એ ઉભો રહે
આ વિડીયો ત્યાં જ રહે.
એવી ભગવાન પાસે પ્રાર્થના કરું અને ભગવાન પાસે પ્રાર્થના કરું
ભગવાન માટે પ્રાર્થના.
આજ બોલીને જાગતા ફાઇન ભાઈ.
દોસ્તો. અને હવાર હવાર કાંઈ પીવા બીવા તો નથી ગયું, નવા વર્ષ ઉજવાનું નથી, પણ હજી એવું બધું લાગે ચા પાણી પી અને બહુ સનલાઇટ વધી ગઈ. તો દોસ્તો હવે મળીએ આગળ.
લા બહુ દાંત કાઢે હવારમાં. એવું કેવું માણસો એમની, એવું કેવું માણસો હવારમાં ઉઠીને દાંત
તો દોસ્તો બોલાઈ જાય યાર,
માન મળે, સન્માન મળે, સુખ
કઢાડ હસાવી દે.
એટલે હવાર હવાર બોલાઈ જાય.
સંપત્તિ
તો દોસ્તો હવે મળીએ આગળ.
માન મળે, સન્માન મળે, સુખ સંપત્તિ વરદાન મળે, ડગલે ને પગલે સફળતા મળે, યુગો યુગો સુધી તમારું નામ રહે, સુધી તમારું નામ રહે. હા, તમારા જીવનમાં દરરોજ આનંદ રહે. તમને અને તમારા પરિવારને નવું વર્ષની શુભેચ્છાઓ, શુભેચ્છાઓ.
અમાર ખુશીબેન દવા નથી પીવી ને મજા નથી એટલે અંદર વી ગઈ. ખુશી દવા પીવી છે? જો દવા પીવી હાલો. ખુશુ હાલો દવા પીવી હાલો. હે રોવે હાલો દવા પીવા હાલો. <laughs> ના ના દવા નથી પીવી ને, દવા નથી પીવી ને, દવા હાટો રોવા મળે અમારે ખુશી. હાલ આપણે નથી પીવી, આપણે નથી પીવી, હાલો આપણે નથી પીવી, હાલો મારો દીકરો નથી પીવી, નથી પીવી, હાલો આપણે દવા. માર દવા, માર ખુશી દવા નથી લાવી, નથી પીવી ને આપ દવા. જો અમે એના પપ્પા તૈયાર કરે છે દવા, પણ નથી પીવી આપણે, આપણે નથી પીવાની હો. મિત્રો મસ્ત તૈયાર બે થઈ ગયા છે. હવે જો મઢે જઈએ છે અમારા માતાજીએ, ફૂલ લે છે અમારે તો.
તો દોસ્તો અત્યારે માતાજીએ જાય છે અને પગે લાગી એવી અને માતાજી પાસે સારા આશીર્વાદ માંગી એવી અને તમારા માટે પણ સારા આશીર્વાદ માંગી લેશું.
તો
તો અમારા યુટ્યુબ ફેમિલી મેમ્બરને પણ કાંઈ ઘટવું ન જોઈએ અને અમારી ફેમિલીને પણ સાજા નરવા રાખે માતાજી એમ, અને તમને પણ સાજા નરવા રાખે. એ માતાજીની અસીમ કૃપા તમારા પર સદાની માટે રહે.
તો જો બધા ગયા છે અમારે રાયધન આગળ છે.
ચાલો દોસ્તો, તો અમે આપણે માતાજીના દર્શન પહેલા એમને નમી પછી આગળની કાર્યવાહી કરશું. એટલે આજ તો કઈ કરવાનું તો કઈ છે નહીં, પણ ખાલી એ જસ્ટ બધા મળે અને આ વર્ષ ગયું ખરાબ એને જવા દઈ અને હવે નવી શરૂઆત કરી નવા વર્ષની.
દર્શન કરે માતાજી. એવું કોઈ દિવસ બી હવે
સારું આપશે ભગવાન માતાજી દાદા, એવી આપણી પ્રાર્થના છે.
તો
હવે તો હાલો અત્યારે એટલે જ આપણે પહેલાં દર્શન કરીએ. એવી દર વર્ષે અમે પહેલાં દર્શન કરીએ પછી બીજું કામ કરીએ.
હા ભાઈ આવે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, નવા રામ રામ.
જય માતાજી, જય નવા વર્ષના રામ રામ.
માતાજી જાય છે દર્શન કરવા, પછી આવી અને ઘરના દર્શન કરી, માણાના દર્શન
હા
એટલે ઘેર કોણ રહે?
કરી.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી
ચાલો
જય માતાજી દોસ્તો, ફૂલ લઈ લીધા. હાલો
હાલો.
જય માતાજી. જે બધાય ભગવાનની સભામાં વહી ગયા એને ખૂબ ખૂબ પરિણામ, ખૂબ ખૂબ રામ રામ. એને જીવને શાંતિ આપે એવો અમારો આશીર્વાદ છે. ઘણા અમને દુઃખ લાગે પણ શું કરીએ, દુઃખ તો બહુ લાગે છે, પણ ક્યાં જઈએ?
એ સાચી વાત છે તમારી.
જો આગળ એની વાહ વૈયા જાય કે ભેગા થવાના નથી, એટલે બધા સાથી કઠણ રાખીને બેઠા છે.
થવા નથી.
જય માતાજી.
જય માતાજી. હાલો હવે મઢે જતા આવીએ. મઢે આવી ગયા છે આપણે, દર્શન કરી લ્યો માતાજીના. હા જેમ રંગોળી પણ કરવા આવ્યા હતા, તો વીડિયો કાંઈ લીધો નહોતો. અત્યારે જો મસ્ત માતાજીના દર્શન કરી લઈએ, બધા કરે છે. તો ઘરે એવા છે તે મસ્ત. હવે જો અમારે ખુશબા જો દીદી આવ્યા જ નતા.
ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, નવા વર્ષના રામ રામ, Happy New Year, બધાને જય શ્રી કૃષ્ણ.
અમારે ખુશુ રોવે એરું.
અને જો ખુશીબેન રોવે છે કેમ કે એને મજા નથી, શરદી ઉધરસ થઈ ગયું છે 2 દિવસનું.
હા એટલે જ ને.
અને બધાને Happy New Year અને સાલ મુબારક, નવી જિંદગી બધા જીવો.
હા એ પ્રાર્થના ભગવાનને.
અને બધાને ભગવાનને કહે છે કે બધા સુખ સમૃદ્ધિ અને સદબુદ્ધિ ભગવાન દે. હાલ
હાલો બધાને જો દર્શન કરાવતો હાલે અમારે ખુશુબા.
અમારે અમુક જ્ઞાન છે ને,
જો કેવું જ્ઞાન મળે જો પગે લાગે.
હા એમ ભગવાન છે ને, અમુક જ્ઞાન ભગવાન કોઠેથી આપે.
હા સાચી વાત છે તાર.
જો પગે જો આને પગે લાગ્યું કહેવાય.
હા ખુશુ, હા
અમુક જ્ઞાન ભગવાન કોઠેથી આપે. એને અમે કોઈ કીધું નતું કે ભાઈ તમે અગરબત્તી લઈને આવો.
અગરબત્તી લઈને આવે કા ખુશી?
જો બાળ બે બાળ બે
એ અડી જાય.
હા, અનિલ હીરો, અનિલ વિડીયો ઉતારે ખુશીનો, તાવ આવી ગયો ને 2 દી.
અગરબત્તીથી વિડીયો બનાવતો હતો.
અગરબત્તી દેજો.
અગરબત્તી દે રી બધાને હાજી જિંદગી હાલવા એવી થઈ તે અગરબત્તી બધાને દે.
વ્યસ્ત શું હોય, વ્યસ્ત તમે છો.
બોલ હાથે હાથે બોલો. તો બપોરાનો ટાઈમ, મજા આવે ખીચડી અત્યારે આપણને.
તો આવી જાઓ દોસ્તો, ખીચડી. નવા વર્ષની શરૂઆત ખીચડીથી, ભરેલ રીંગણાનું શાક, પછી આ શું છે ખીર, તો રોટલા ને એવું બધું ખાઈ લઈ
ખીર
હાલો દોસ્તો, બપોરા કરવા,
અને મળી અમારે ખુશી બાર રોવે.
બપોરા કરી લઈ, ખીચડી ખાઈને બપોરા કરી લઈ.
ચાલો
દોસ્તો કઈ રોજ ખીચડી ખાતા છે,
ખાઈ લો,
મજા આવે ખીચડી અત્યારે હળવો ખોરાક મજા આવે.
અમારે ખીચડી ખાવાની મજા આવે, ખીચડી કઢીને એવું જોઈએ, એવું.
હળવો ખોરાક બહુ એકદમ મજા આવે.
ચાલો બપોરા કરવા. હાલો તો આવી ગયું.
મિત્રો મસ્ત ખાઈમાં નવા થઈ ગયા છે. હવે આપણે મેલડીમાં દર્શન કરવા જવાનું છે. ગાડી બાડી બહાર કાઢી લીધી છે. જોવો હવે નક્કી એનાથી કોણ કોણ આવે આમાં તો. હવે ખુશી બાત આવે છે અમારે. ગાડી કાઢીને બેઠા છીએ કા ભાઈ?
તો જઈ હાલો દોસ્તો.
જો
હવે કોણ કોણ કેટલા કેટલા જણા જવાનું થાય નક્કી નથી, પણ હવે નક્કી થાય તે વાત.
હમણાં નક્કી થઈ છે,
તૈયાર કરીને બેઠા
આપણું ફિક્સ જ છે,
તારું ફિક્સ છે?
જો ઓલો સ્ત્રી ગયો.
તું તો હા.
ડ્રાઈવર છે ભેગું થાય એમ નથી. ડ્રાઈવર તો છે નહીં, પણ આપણી ગાડી છે, પણ તોય. પાપણ નાયા કાજલ મારે જો રે, કાજલ ના દિલ મારે જો રે.
લોકો તૈયાર થયા છે અમારે દીદી, જીજુ, શોભના દી અને મામા અને રાયધન.
હાલો દોસ્તો, મેલડીમાં દર્શન કરવા જઈએ છે. હાલો દર્શન.
હાલો હાલો
હાલો મિત્રો, તો વ્લોગમાં બી કરો, મેળીમાં દર્શન કરતા મજા આવશે તમને પણ.
આનો મતો હાલે.
થઈ ગયા જો અત્યારે મંદિરે. જય મેલડીમાં. હાલો મસ્ત. અને આ ગાયું જો ત્યાં બહુ મસ્ત ગાયું બેઠ્યું છે અત્યારે તો આરામથી. ચાલો દર્શન કરતા આવીએ અંદર જઈ. તમે જો જય મેલડીમાં. જય માતા નમઃ. જય મેલડીમાં.
આમાં નથી કે છૂટું હો
મસ્ત અલગ જ ફિલિંગ આવે માતાજીના માટે, અલગ જ વાઇબ્સ આવે વાંચવાની, પોઝિટિવ વાઇબ આવે.
પોઝિટિવ વાઇબ્સ.
કુવામાં તેલ વધારે નો આવે, માપે માપે નાખી લઈ ગયા રાખો તમે.
હા એમ.
જય
આ દોસ્તો આ દિવેલનું જો કેવું મસ્ત સિસ્ટમ હે.
દીવો એમને લઈ આવવાનો. જય માતાજી, જય માતાજી, જય માતા.
ખુશુબા ખુશુબા અમારે.
હાલ
જય માતાજી. કહું છું માફ કરો, અગરબત્તી કરે. જય માતાજી. જો ખુશુ આજ 9 વર્ષના 9 વર્ષ છે અને અમારા ખુશુબા પણ પહેલી વખત 9 વર્ષ ઉજવે છે. તો જય મેલડીમાં, બધાને સુખ શાંતિ આપો. 9 વર્ષ છે, શ્રીફળ વધારી એવા છે, પ્રસાદ ધરી દો મિત્રો.
માતાજીને પ્રસાદ કરી દઈ.
મસ્ત દર્શન બર્શન થઈ ગયા છે.
હાલો જય માતાજી કહી દો.
હવે હાલો
હાલ બાય બાય, જય માતાજી, જય માતાજી.
જય માતા કહી દે, જય માતા કહી દે, જય જય કહી દે.
હાલો પાછા ગાડીમાં ઘરે દર્શન કરી લ્યો ગાયને. હાલો મામા દર્શન કરે છે, આપણે પણ કરતા આવીએ. જય ગાય માતા. કરી લ્યો હાલો દર્શન.
નો પકાવે
જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, નેજો ઠાકર નો જ્યાં આભે લહેરાય,
દ્વારકા દેવની તો વાત જ ના થાય. મિત્રો, ઘરે મસ્ત પૂરી ગયા છે, ગાડી બાડી પાર્કિંગમાં જાય છે. પછી આવું તું
ના ના, અમે દર્શન કરીએ આવ્યા હતા.
એવું છે તો વાંધો નહીં ભાઈ.
મારા બધાને દર્શન કર્યા.
હા, બધાય કર્યા. ખુશુ ખુશુ હિસકા મળ્યા જો અમારે.
તો દોસ્તો, મારે ખુશું થાકી ગયું છે એટલે હુવડાવી દઈએ અત્યારે.
હા, વયા કરું બધું.
હા મિત્રો, અત્યારે વાગવા આવ્યા છે, રોંડો થવા આવ્યો છે. મસ્ત અત્યારે ધાબા પર આવી ગયા છે. ભાઈ પણ જો આજે મસ્ત પવન ખાવા માટે.
હા, પાંચ 5 દી જોવા નથી આવી.
હા, પછી પારાબીનમાં તમે આવ્યા જ નથી ને?
નહીં નહીં, આવી જ નથી. કામ કરતા તો આવ્યા હતા.
એવું છે, કામ કરતા ત્યારે આવતા હતા, અમે સાથે કરતા હતા ને બધું ગોઠવતું. હાલો હું ઘડીક પવન બોવન ખાતા આવીને જોઈએ મસ્ત વાતાવરણ, પછી રસોઈ બનાવવા યાદ આવે પાછું હું એ બધું થાય.
તો આવ્યા. બનાવી જવાનું.
આથી જો તમે ગામડું સાણથળી કેવડું છે.
જય.
દીદી પણ અમારે આવે છે, ક્યાં ગયા? આવો આવો, અમારા ખુશુબા પણ આવ્યા જો.
નહીં નહીં, ના મેં ભાઈ આવ્યા.
સીતારામ,
સીતારામ ભુરેશભાઈ, બધાને મજા, બધાને મજા,
કેમ છો? બધાને મજા,
એ બધાને જય શ્રી કૃષ્ણ.
બધાને મજા.
બોલ, સીડી બહુ છે કડક, ઉપર ચડ્યા તો હાફ ચડી ગયો.
એવું છે. જરા મેલડીમાં પ્રસાદ આમાં ખુશુબા ખાય છે ત્યારે.
ઉશી ઉશી બહુ છે.
હા,
ખુશી બાર રો રો થાય છે.
હા,
બધું ચોખ્ખું કરવું પડે.
શું કરો બધા?
એ ચોખ્ખું કરવું પડશે. ઈટડા બીટડા પીડ્યું છે અહીં જો, કઈ છે નહીં બીજું.
પેટ કરી ઠેકા ભેગા આવી.
હા, ઠાઈકા ભાઈકા આવી ગયા.
હજી અત્યારે કોઈ સામું જતા
ફરવા આવ્યા છે.
તમારો સાણથલી ગામ બહુ મોટું પણ
અરે બહુ
દેખાડશે કામ અમારે
અમારું સમાડી ગામ છે પણ નાનું છે. આમનું તો આમ જો આમ સિટી જેવું લાગે.
15,000 છે.
મસ્ત છે.
15,000,
15,000 વસ્તી હશે એટલે કે વધુ હોય છે.
15,000 છે પાકી.
એટલે કહું. ચાલો હવે તો ખાવાની તૈયારી થાય છે. તો રોટલી ને બધું રસોઈનું ટાણું ઉપર હતા, નીચે વે હવે ધાબા પર ઘડીક મસ્ત પવન ખાધો.
રોટલી, ઘઉંની રોટલી. હા, મગનું શાક ને ઘઉંની રોટલી
એવું છે. તો મસ્ત બનાવી છે.
બનાવી વાળું માટે.
અને હું સાણું વાળું માટે સાણું અંદર નાખી દઈએ.
હા, નાખી દો દેતો.
હા મિત્રો, મસ્ત અત્યારે ખાઈમાં નવરા થઈ ગયા છે.
ગરમા ગરમ ધુવાડા નીકળે.
હા, ગરમા ગરમ અત્યારે કોફી પી લઈએ. જો 9 વાગે કોફી.
રાતના વાગી ગયા છે 9 અને હવે ભૂરાભાઈ લઈ લ્યો.
હાલો હું પણ કોફી લઈ લઈએ આપણે. લાવો.
મજા આવે શિયાળાની કોફી ચા જામો જ પડ્યા રાખે.
હા, એને સુલે મજા આવે, ગરમા ગરમ હૂંફ આવે.
હા હાલે હજી છે બહુ પછી પાછી લઈ લીધી બીજો.
બ બ બ બ ભાઈ. હાલો અત્યારે તો કોફી બોફી પીશું.
હાલો આવી જાઓ દોસ્તો કોફી પીવા, કાંઈ ઘટે ને એક નંબર.
જો વાહ ભાઈ વાહ,
હાલો કેટલા વાગે એ બતાવી એટલે આવું આવ્યો
રાવડી રાઠોડ. આ શું ભાઈ તું શું બતાવીશો યાર?
એ તો હવે ઓટોમેટિક આવે ભાઈ, મારું કાંઈ નથી આમાં.
8:48 9 વાગવા આવ્યા છે.
હાજી તો એડિટિંગ કરશું ને.
હા, એ વિડીયો એડિટિંગ કરવાનું છે. તો અમારો આખો દિવસ આવો Happy New Year રહ્યો અમારો આખો દિવસ. નવા વર્ષના રામ રામ અત્યારે પણ કહી દઈએ. ચાલો મળીએ નવા વિડીયોમાં. જો તમને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી દોસ્તો, બાય બાય, જય હિન્દ.
જય હિન્દ.